સાવ પરપોટા જેવો આ અવતાર છે ને સમયની સપાટી અણીદાર છે. સાવ પરપોટા જેવો આ અવતાર છે ને સમયની સપાટી અણીદાર છે. જિંદગી જિંદગી આપણા બે મહી કોણ છે અશ્વ ને કોણ અસવાર છે? ન્યાય અન્યાય, સુખ દુઃખ અને સત અસત, જે રૂપે તું મળે તારો સ્વીકાર છે. મારું હોવું નથી મંચથી કંઈ વિશેષ, આવતી ને જતી પળ અદાકાર છે. કોતરાતા ગયા બેવ એક જ ટાંકણે, સુખનો આકાર છે, દુઃખ નિરાકાર છે. કંઈક કરપીણ ઘટનાઓ જીરવી લીધી, એમ જીરવી કે જાણે સમાચાર છે. એક સફેદી કફન જેવી જીવતરમાં છે, સાદગી એ જ છે, એ જ શણગાર છે. એક સફેદી કફન જેવી જીવતરમાં છે, સાદગી એ જ છે, એ જ શણગાર છે. સાવ પરપોટા જેવો આ અવતાર છે અને સમયની સપાટી અણીદાર છે.